તો સાબરડેરી વિવાદ અંગે દિલીપ સંઘાણીનું એક મોટું નિવેદન સામે આવ્યું છે. સાબરડેરી નિમિત્ત છે તેવું સંઘાણીએ કહ્યું. પશુપાલકોનો વિરોધ વ્યાજબી છે. દૂધ ઢોળવું યોગ્ય નથી, પણ યોગ્ય ભાવ મળવો જોઈએ. ગુજરાતમાં બહારથી વધારે દૂધ મંગાવીને પાવડર બનાવાય છે, જેના કારણે સ્થાનિક મંડળીઓને નુકસાન થાય છે. પાડોશી રાજ્યમાંથી દૂધ વધુ આવી રહ્યું છે. દૂધ અને પાવડર અંગે યોગ્ય પગલાં લેવા જરૂરી છે તેવું દિલીપ સંઘાણીએ તેમના નિવેદનમાં કહ્યું છે.
બનાસ ડેરી નિમિત્ત છે. ગુજરાતમાં જેટલું દૂધ ઉત્પાદન થાય છે અને આ દૂધ ઉત્પાદન જે થઈ રહ્યું છે અને બીજા રાજ્યોમાંથી દૂધ મગાવાઈ રહ્યું છે, મોટા સંઘ દૂધ મગાવે એનો કોઈ વાંધો ન હોઈ શકે, પરંતુ વધારાનું દૂધ મગાવીને એનો પાવડર બનાવવામાં આવે અને પાવડર વેચવા માટે જાય તો પૂરતી કિંમત ના આવે, જેથી કરીને સ્થાનિક દૂધવાળાઓને જે નાની જિલ્લાની દૂધ મંડળીઓ હોય એમને પૂરતા ભાવ ન મળે એ સ્થિતિ સર્જાય છે. એટલા માટે કે પાડોશી રાજ્યમાંથી જે રીતનું દૂધ જરૂરિયાત કરતાં પણ વધારે આવી રહ્યું છે અને એ દૂધ ખપતમાં આવી જાય તો કોઈ વાંધો નથી, પણ એનો પાવડર બનાવે એટલે સરકારે કેટલું દૂધ વધારાનું બહારથી આવે છે, કેટલો પાવડર બનાવવામાં આવશે, કેટલી જરૂરિયાત છે અને આ પાવડર કેટલા સમયથી નિકાલ નથી થતો, એની વ્યાજ ખાત સંસ્થા પર કેવડી પડે છે, આ સાર્વજનિક રીતે જો તપાસ કરીને માર્ગદર્શન આપવામાં આવે તો આવા પ્રશ્નો.